Delhi વિધાનસભા ચૂંટણી બાદ ફરી એક વખત આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો. એક સાથે પંદર કાઉન્સિલરો રાજીનામા આપી દેતા કેજરીવાલ દોડતા થયા. આ સિવાય કાઉન્સિલરોએ કેજરીવાલ વિરુદ્ધ ભ્રષ્ટાચાર અને વચનો પૂરા ન કરવાનો પણ આરોપ લગાવ્યો.
દિલ્હીમાં આમ આદમી પાર્ટીને લાગ્યો મોટો ફટકો. પંદર કાઉન્સિલરોએ રાજીનામું આપી નવી પાર્ટીની કરી જાહેરાત. દિલ્હીમાં આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. એક સાથે પંદર મ્યુનિસિપલ કાઉન્સિલરોએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે અને નવી પાર્ટી બનાવવાની જાહેરાત પણ કરી દીધી છે. આ કાઉન્સિલરોએ આમ આદમી પાર્ટીના ટોચના નેતૃત્વ પર નગર નિગમને યોગ્ય રીતે ચલાવવામાં નિષ્ફળ રહેવાનો આરોપ લગાવ્યો છે. તેમનું કહેવું છે કે તે જનતાને આપેલા વચનો પૂરા ન કરી શકવાના કારણે તેઓ પાર્ટીના પ્રાથમિક સભ્યપદથી રાજીનામું આપી રહ્યા છે.
ये वजह आज हमारे लगभग पंद्रह पार्षदों ने आज आम आदमी पार्टी की सदस्यों पे त्यागपत्र दिया, इस्तीफा दिया और एक नया दल इंद्रप्रस्थ विकास पार्टी बनाई है, जिसके अंदर पिछले ढाई वर्षों से जो हम सत्ता में थे, हम दिल्ली की जनता से हमें कहने में कोई संकोच नहीं है, हम उनका काम नहीं करवा पाए। ढाई साल लड़ाई झगड़े में बीतता रहा, सदन की कोई बैठक सुचारू रूप से नहीं चली। सदन की बैठक चलती थी, दो मिनट में ही हंगामा होता था, मारपिटाई होती थी और एजेंडा पास करके भेज दिया जाता था। आज हमारे साथ लगभग पंद्रह पार्षद है और आगे आने वाले समय में बहुत सारे पार्षद नाराज है, चाहे वो किसी भी पार्टी से, उचित समय आने पर वो भी आएंगे।
વાસ્તવમાં આમ આદમી પાર્ટીના પૂર્વ કાઉન્સિલરોએ સાથે મળી ઇન્દ્રપ્રસ્થ વિકાસ પાર્ટી નામની નવી પાર્ટીની જાહેરાત કરી દીધી છે, જે બાદ આ પાર્ટીના પ્રમુખ તરીકે મુકેશ ગોયલને પસંદ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ પંદર કાઉન્સિલરોએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. તેમાં મુકેશ ગોયલ, હિમાની જૈન, દેવેન્દ્ર કુમાર, રાજેશ કુમાર લાડી, સુમન અનિલ રાણા અને દિનેશ ભારદ્વાજનો સમાવેશ થાય છે. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીમાં જોરદાર હાર બાદ આમ આદમી પાર્ટીમાં વિદ્રોહ હવે ચરમસીમાએ જોવા મળે છે, જેને લઈ હાલ દિલ્હીના અનેક કાઉન્સિલરો પાર્ટીના નેતૃત્વથી નિરાશ હોવાથી પાર્ટીમાંથી રાજીનામું આપી પોતાની પાર્ટી બનાવી રહ્યા છે. કાઉન્સિલરોની માનીએ તો દિલ્હી મહાનગરપાલિકામાં સત્તામાં આવ્યા છતાં પાર્ટીનું ટોચનું નેતૃત્વ મહાનગરપાલિકાને યોગ્ય રીતે ચલાવવામાં અસમર્થ રહ્યું. ટોચના નેતૃત્વ અને મ્યુનિસિપલ કાઉન્સિલરો વચ્ચે લગભગ કોઈ સંકલન ન હતું, જેના કારણે પાર્ટી વિરોધમાં આવી ગઈ. જનતાને આપેલા વચનો પૂરા કરવામાં નિષ્ફળતાને કારણે તેઓ પાર્ટીના પ્રાથમિક સભ્ય પદ પરથી રાજીનામું આપી રહ્યા છે. Bureau report, G S T V.